એક દરખાસ્ત એવી હતી કે જે રાજકોટ શહેરમાં જેમાં જૂનો દર માસિક પાંચસો રૂપિયા હતો માન્ય મ્યુનિસિપલ શ્રી દ્વારા પાંચસો ના હજાર કરવા અને સફાઈ દર પાંચસો રૂપિયા ની જે દરખાસ્ત આવી હતી એમાં સર્વે કોર્પોરેટરશ્રીઓની સાથે સંકલન બાદ જે પાંચસો ના એક હજાર રૂપિયા કરવાની હતી દરખાસ્તમાં જૂનો દર એટલે કે પાંચસો રૂપિયા ચાલુ રાખો અને સફાઈ એડ કરી અબજ સોળ કરોડ એકત્રીસ લાખ બાર હજાર સાતસો નેવું એટલે કે એકસો સોળ કરોડ એકત્રીસ લાખ જેવી રકમ ના ખર્ચે રાજકોટ શહેરના શહેરીજનો માટે ભારતીય જનતા પાર્ટીના શાસકોએ આજે અમે લોકોએ સમગ્ર અઢાર અઢાર વોર્ડમાં વિકાસ કામો મંજૂરીની આપવામાં આવેલ છે બનાવવાનો છે તેના દ્વારા જે નવું રાજકોટ છે જે કાળા રોડ ઉપર જે નવું રાજકોટ વોર્ડ નંબર દસ અગિયાર બાર વોર્ડ નંબર નવ આ બધા લોકોના રહેવાસીઓ માટે ફિલ્ટર પ્લાન્ટ બનાવવાની રાજ્ય સરકારની એક સંસ્થા છે રાજ્ય સરકારની સંસ્થા દ્વારા ગુજરાતના સાથે સાતે સાત અંદર રીડેવલપમેન્ટની એક કન્સલ્ટિંગ એજન્સી છે કે જે તમારા રાજકોટ શહેરના સો ફૂટના દોઢસો ફૂટના બસો ફૂટના મહાનગરોની અંદર જે રોડ હોય છે એ રોડ આજે આપણે જોઈ શકીએ કે જે આપણો જે દોઢસો ફૂટ રિંગ રોડ છે આજે ઘણા વર્ષો પહેલા બન્યો હતો ત્યારે સાયકલ ટ્રેક હતો નાનું મોટું ક્યાંક ને ક્યાંક ઇન્ક્રોચમેન્ટ છે ક્યાંક પાણી ભરાય છે ક્યાંક બ્રિજની ઉપયોગિતા છે આના માટેની રાજ્ય સરકારની સૂચનાથી એક કન્સલ્ટન્ટ એજન્સી ની પણ એક દરખાસ્ત હતી જે આજે મેં મંજૂર કરી છે ગોંડલડોર ચોકડી થી માધાપર ચોકડી ની વચ્ચે જે આખે આખો જે કોરિડોર છે આ કોરિડોર ને જે હૈયા દોઢસોપુર રિંગ રોડ છે કેવી રીતે એને ખુલ્લો કરવો કેવી રીતનું બ્યુટિફિકેશન કરવું ક્યાં જરૂર છે અંડર બ્રિજ ની ક્યાં જરૂર છે ફ્લાયઓવર બ્રિજ અને જે સાયકલ ટ્રેક છે કુલ મિલાવીને વાત કરું તો આ રોડ ને કેવી રીતે ચોખ્ખો કરવો અને ક્લિયર કરવો અને ડિઝાઇનિંગ કરવો એનું સારામાં સારું જો ઉદાહરણ હોય તો અમદાવાદનો નો ગાંધીનગર હાઈવે સરદાર વલ્લભભાઈ પટેલ રિંગ રોડ સિંધુ ભવન રોડ સીજી રોડ રિલીફ રોડ આ બધા રેડો અમદાવાદની અંદર આ એજન્સીએ કન્સલ્ટ કરીને કોર્પોરેશનને રિપોર્ટ કર્યો હતો નવા રાજકોટની નવી કાયા પલક માટે રાજકોટ મહાનગરપાલિકા કટિબદ્ધ છે જેના માટેની કઈ દરખાસ્ત હતી એ પણ મંજૂર કરવામાં આવી છે સ્ટેન્ડિંગ કમિટી જેવું મંજૂર આજે મંજૂર થયું છે માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી એને કામ સોંપશે એટલે તાત્કાલિક ધોરણે એને કામ કરવાનું રહેશે